નમસ્કાર દર્શક મિત્રો, GirNar Awaz News સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી. ઉના જિલ્લા કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાની અન્ન માફિયા વિરુદ્ધ કડક કાર્યવાહી. ઉનાના ઉમેજ ગામે આશરે ત્રણ લાખ પચાસ હજારનો ગેરકાયદેસર અનાજ અને કેરોસીનનો જથ્થો સીઝ કરાયો. કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાના ઉના તાલુકાના ઉમેજ ગામે ગેરકાયદેસર અનાજ અને કેરોસીનના જથ્થા હોવાની બાતમી મળતા તાત્કાલિક મામલતદાર શ્રી ઉનાને સ્થળ પર તપાસ હાથ ધરવા સૂચના આપતા મામલતદાર શ્રી ઉના અને તેમની ટીમ દ્વારા સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરાતા ઉમેજ ગામે એફપીએસ સંચાલક ભગુભાઈ જોધુભાઈ દુધાવાડાના ઘરે બાજરીના સત્યાવીસ કટ્ટા, જેની કિંમત આશરે છત્રીસ હજાર ચારસો પચાસ તથા વ્યાજબી ભાવની કી દુકાને વધુ તપાસ કરતા બાજરી, ચોખા, સિંગતેલ, ખાંડ મળી કુલ સાત હજાર નવસો નવ પોઈન્ટ પાંચ કિલો જથ્થો શંકાસ્પદ મળી આવેલ, જેની બજાર કિંમત આશરે ત્રણ લાખ ચાર હજાર બસો એક્યાસી થાય છે. સદર તમામ જથ્થો સીઝ કરવામાં આવેલ હતો. વધુમાં આ તપાસ દરમિયાન ભગુભાઈ જોધુભાઈ દુધાવાડાના ઘરના આગળના ભાગે આવેલ ઓરડીમાંથી આશરે આઠસો લીટર ચાર બેરલ જેટલો કેરોસીનનો જથ્થો, જેની અંદાજિત બજાર કિંમત એંસી હજારનો જથ્થો સીઝ કરી આગળની ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Bureau report, GirNar Awaz News, Una.